શહેરના વિસ્તારમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોના વિરોધમાં રહીશોએ પોસ્ટર બેનર સાથે વિરોધ કર્યો કાળી છત્રી સાથે વિરોધ કરી નાગરિકોએ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જીવન અંધકારમય ન બનાવવા માંગ કરી વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી છે જેની કામગીરી હાલમાં ચાલી છે ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જે બની રહ્યો છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવેલા છે ગુણાતીત રેસિડેન્સી એલિગન્સ એપલ સોસાયટી ભાગ્યલક્ષ્મી સોસાયટી ગુણાતીત રેસિડેન્સી બે સહિત પંદરથી થી વધુ સોસાયટીઓ આવે છે જેમાં હજારો નાગરિકો રહે છે અને રોજ અહીંયાથી અવર કરે છે

આજે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો રહેણાંક વિસ્તારમાં બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્ય સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો રહેણાંક વિસ્તારમાં બસ ડેપોના કારણે કોર્પોરેશન રહીશોને મોતના મુખમાં ધકેલવા માંગશે જો બસ ડેપો બીજા સ્થળે નહીં ખસેડવામાં આવે તો રહીશો મત નહીં આપીને ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે આ ઉપરાંત એલિગન્સ એપલ ડુપ્લેક્સ પાસેના મીટરના ટીપી રોડ તરફ બસ ડેપોના એક એન્ટ્રી ગેટ તેમજ એક એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે જેથી ભવિષ્યમાં બસો શરૂ થશે ત્યારે તમામ બસો આ જ રૂટ પરથી અવર જવર કરશે જેના કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ છે અનેક લોકોના અકસ્માતમાં જીવ પણ જઈ શકે છે જેથી ગોત્રી વિસ્તારમાંથી બસ ડેપોનું કામ બંધ કરી અન્ય સ્થળે બનાવવા તમામ રહીશોની માંગ છે જો નાગરિકોની માંગ સાત દિવસમાં પૂર્ણ નહીં થાય તો આગામી સમયમાં તમામ રહીશો ભેગા મળી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે તેમજ જરૂર પડશે તો કાયદા કે લડત પણ આપશે અત્યારે ગુણાતી રેકમાં બાર ફ્લેટની અંદર બાર ટાવરની અંદર ચારસો ચાલીસ મકાનો છે ત્રણ ઉપરાંત નંબર ટુ ત્રણ એલિગન્ટ એપલ અને હજુ બી ઘણા બધા મકાનો બનવા જઈ રહ્યા છે હવે આ જગ્યા જો ડેપો બને હા તો એ ઘણા વિદ્યાર્થીઓ બી સવારે સવાર છ વાગેથી વાહન ચાલુ થઈ જાય છે તો ઘણા અવર જવર ચાલુ હોય છે તે ઉપરાંત નાગરિકોની અવરજવર પણ આ રોડ પરથી જ થાય છે પેલી બાજુનો રોડ અમારે ચાલે છે જ નહીં એટલે આના બાર ફૂટનો રોડ બાર મીટરનો રોડ છે તો આ બાર મીટર રોડ પર જો આ અહીં ગાડી ઇલેક્ટ્રિકટી વાહનનો એક્ઝિટ દરવાજા બને ગેટ બને તો ટ્રીકલી ઓપોઝ ધીપ ધીપ ટાઈપ ઓફ વર્ક ઇમિજિયટલી ટોપ প্লানজ গেট ফাৰ্টিনিটৰ ৰোড এণ্ড হও ই হাও ইট কেন বিবোৰ প্লান ইজ গোই ইট ৱেল বিন এইটিনজ ফিফটি টু টুৱেল হা ইট পি ইয়াৰ প্লান ৱুল চেঞ্জ একৰ্ডিংলি एनएएच निकलने वाली बटेरियल जेट तो टू इट डिप गेट फ्रॉम पैल टू 18 मीटर रोड इट बुल बी इन डीटन डीटन और इट बुल बी डीटन और आई एम आई इफ डिड इज नॉट डन वी विल ओपोज बाय गिविंग आवेदन पत्र एंड बाय हड़ताल गांधी सिंह मार्ग भी विल गो कॉरपोरेशन द्वारा इलेक्ट्रिक चार्जिंग स्� અહીંયા બનાવવાની જાહેરાત કરી છે અને આજે રહીશો દ્વારા બધા ભેગા થયા અને આ સિટી બસ ડેપો અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા ન બનવું જોઈએ તેવી અમારી માગણી છે આ બસ ડેપોનો વિરોધ કરી રહ્યા છે આજે પોસ્ટર સાથે અમે દેખાવો કર્યા ગાંધી ચિંતામાં આજે શાંતિપૂર્વક દેખાવ અમારા હતા અને અમારી માગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો અહીંયા જે લોકો રહે છે તેમને ખુબ મુશ્કેલી વેઠવી પડશે કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપો નો પ્લાન મંજૂર થયો ત્યારે અઢાર મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા પરંતુ કયા વ્યક્તિના કહેવાથી કયા નેતાના નેતા અધિકારીના કહેવાતી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશન કરવો જોઈએ અમને એવી પણ ઇન્ટરનલ માહિતી મળી છે કે અઢાર રોડ છે ત્યાં બિલ્ડરની સાઈડ બની રહી છે અને તે સાઇટમાં કોઈ મોટા નેતાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને તે નેતા નથી ઇચ્છતા કે તેમના અઢાર મીટર બસો દોડે કારણ કે ત્યાં બસ તો નહીં અને તે ડરના કારણે બાર મીટર રોડ પર ચાર ચાર ગેટ સ્વીપ કરી દીધા એટલે અમારે એક જ માંગણી છે કે બસ ડે અહીંયા ન હોવો જોઈએ બીજી જગ્યાએ ખચડવામાં આવે કારણ કે પાંચ પાંચ સ્કૂલ છે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોજ સવાર સાંજ બપોરે ત્યાંથી પસાર થાય છે જો કોઈ અકસ્માતમાં મૃત્યુ પામશે તો કોણ જવાબદારી લેશે તે સવાલ નાગરિકો પૂછી રહ્યા છે કોર્પોરેશન અને અમારી એક જ માંગ છે અને આ માંગ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કાયદાકીય લડવા માટે પણ તૈયાર છે